તો નવરાત્રિ વચ્ચે અમદાવાદમાં વરસાદ પડતા ખેલૈયાઓની મજા બગડી છે અને અમદાવાદના અનેક ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે, જ્યારે અનેક ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં યોજાતી વાઇબ્રન્ટ નવરાત્રિમાં પણ પાણી ભરાયું છે. તો માંડવીના ગરબામાં વરસાદનું વિઘ્ન જોવા મળ્યું છે. રવિવારે ગરબા રદ થતા આયોજકને અંદાજિત 15 લાખથી વધુનું નુકસાન થયું હતું. ત્યારે ગરબા ગ્રાઉન્ડમાં પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ગરબા રદ થતા ખેલૈયાઓ પણ દુઃખી થયા હતા, તો આયોજક ચિંતામાં મુકાયા હતા.
પડેલા વરસાદને કારણે અનેક ગરબા આયોજકો જે છે તેમને ક્યાંક ને ક્યાંક અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ખાસ કરીને ખેલૈયાઓના મૂડ જે છે તે ગતરોજ બગડ્યો હતો, કારણ કે સમગ્ર રાજ્યમાં વરસાદ જે છે તે વરસ્યો હતો અને અનેક પાર્ટી પ્લોટોની હાલત એવી થઈ છે કે આજે પણ ત્યાં ગરબા યોજવા જે છે તે શક્ય નથી. હાલમાં અમે ઉપસ્થિત છીએ શેલા ખાતે આવેલા માંડવી ગરબામાં. ત્યાં કાદવ કીચડ હતું, પરંતુ તો હવે સફાઈ અભિયાન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. જે પણ પાણી ભરાયું હતું તેનો નિકાલ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને જ્યાં પણ ચીકણી માટી હતી ત્યાં પણ અન્ય જે છે તે કપચી અથવા તો રેતી નાખીને જે છે તેનું સમાધાન જે છે લાવવામાં પ્રયાસો જે છે કરવામાં આવી રહ્યા છે. અને ખેલૈયાઓ એ જ ઈચ્છી રહ્યા છે કે આજે વરસાદ જે છે તે ફરીવાર વિલન જે છે તે ન બનવો જોઈએ, કારણ કે આજે ઘણા વર્ષો બાદ 10 દિવસની નવરાત્રિ ઉત્સવ છે ત્યારે એક દિવસ જે છે તે ખેલૈયાઓનો બગડ્યો છે. આપણી સાથે આયોજક છે, તેમની સાથે વાત કરશું, જાણશું કે કયા પ્રકારથી નુકસાની છે અને કયા પ્રકારનું આયોજન જે છે તે આજરોજ કરવામાં આવ્યું છે. શું કહેશો સર, ગત રોજ વરસાદ પડ્યો અને ક્યાંક ને ક્યાંક ખેલૈયાનો મૂડ બગડ્યો તો તમારો પણ મૂડ ઓફ થયો હશે. આટલું આયોજન, આટલું ખર્ચો, કઈ રીતનું આજે આયોજન છે?
ગઈકાલે એકાએક સાંજે વરસાદ પડ્યો પવન સાથે, એના હિસાબે અમે લોકો ગ્રાઉન્ડની પરિસ્થિતિને કાબૂ ના મેળવી શક્યા અને છેલ્લે સાંજે 8, 8, 8:30ની આસપાસ અમે લોકોએ જાહેરાત કરી હતી કે ભાઈ, ગરબા આજના કેન્સલ રાખીએ છીએ. તે ઉપરાંત રાતે અમે એકાએક જ ફાઇટર મશીનથી પાણી કાઢી દીધેલા હતા અને પરિસ્થિતિને કાબૂ મેળવ્યો હતો. આજે રાબેતા મુજબ ગરબા ચાલુ રાખ્યા છે અમે.
આ કીચડ દૂર કરવા શું આયોજન છે અને હજુ પણ ટ્રેક્ટર પમ્પિંગથી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે?
અમે લોકોએ ગેટ ઉપર અને જે પાણી ભરાયું હતું એ પાણી અમે લોકોએ કઢાવી દીધું છે અને જે નોર્મલ કિચડને એ થયેલું હતું એ મજૂર વડે કઢાવીને ઉપરનો લેયર કઢાવીને ઉપર રેતી અને કાંપ નાખી રહ્યા છે.
કેટલું નુકસાની તમને વેઠવી પડી છે?
નુકસાનનો તો અત્યારે કોઈ અંદાજ જ નથી. અત્યારે એવું છે કે ખેલૈયાઓ માટે અને અમારે પરિસ્થિતિને લડી શકીએ એ માટે જે ટિકિટ બુકિંગ થયેલું છે એ લોકોને નિરાશા ના થાય અને અમે જે આયોજન કરેલું છે અમે એમાં પીછેહટ કરવા માગતા નથી, એટલા માટે અમે કોઈ બી સ્કોપે ગરબા આજે તો કરીશું જ.
કાલની ટિકિટ જે હતી એ હવે ક્યારે વેલિડ ગણાશે, કયા પ્રકારનું આયોજન?
એ અમે લોકો આજે જાહેરાત કરવાના છે કે બીજી તારીખે અમે ગરબા આયોજન રાખેલું છે, એમાં વેલિડ કરશું.
બીજીએ ગરબા યોજાવાના છે, એક દિવસ વધારે ન મળવાનો ખેલૈયાઓને. પરંતુ ઇન્સ્યોરન્સની વાત કરવામાં આવે તો તમારો કેટલા કરોડનો ઇન્સ્યોરન્સ છે? કારણ કે અનેક લોકોએ 2.5થી 3-3 કરોડ રૂપિયાના ઇન્સ્યોરન્સ આ લીધેલા છે. વરસાદનો અલગથી પણ ઇન્સ્યોરન્સ ક્લેમ જે છે તે લોકો કરી રહ્યા છે.
અમે લોકોએ 2 કરોડનો ઇન્સ્યોરન્સ લીધેલો છે. એમાં વરસાદનો જે બી નુકસાન છે એ કવર નથી થઈ શકતું. બાકી કુદરતી આફત કોઈ બી આવી શકે, આગ લાગે કે સાઉન્ડને તકલીફ પડે, પડી જાય વાવાઝોડામાં, તો એનો ક્લેમ કરી શકીએ છીએ, પણ વરસાદનો ક્લેમ અમે લોકો એ ઇન્સ્યોરન્સમાં નથી કરી શકતા.
વરસાદનો ક્લેમ જે છે નથી થઈ શકતો, પરંતુ જે પણ નુકસાની થાય છે, ધારો કે સાઉન્ડ સિસ્ટમમાં કોઈ પ્રોબ્લેમ થાય છે, લાઇટિંગમાં થાય છે, સ્ટેજને નુકસાન થાય છે, તો તેનું વળતર જે છે તે ઇન્સ્યોરન્સ કંપની આપતી હોય છે. એટલે 2 કરોડ રૂપિયાનો ઇન્સ્યોરન્સ માંડવી દ્વારા લેવામાં આવ્યો છે અને આજે કોઈપણ ભોગે ગરબા થાય તે પ્રકારનું આયોજન જે છે આયોજકો કરી રહ્યા છે, જેથી કરીને ખેલૈયાઓ નિરાશ ન થાય. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad. Ahmedabad સહિત રાજ્યભરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે અનેક જે ગરબા આયોજકો છે તેમને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ તો પરિસ્થિતિ એવી છે કે આજે પણ ગરબા ત્યાં થવા શક્ય નથી. વાત કરવામાં આવે અમદાવાદના એસપી રિંગ રોડ ખાતે આવેલા રાધેવની, તો ત્યાં પણ પરિસ્થિતિ જે છે તે ખૂબ જ હાલમાં ગંભીર જોવા મળી રહી છે, કારણ કે લાખો રૂપિયા, કરોડો રૂપિયા ખર્ચીને આ લોકો આ ગરબાનું આયોજન કરતા હોય છે અને વરસાદ જે છે તે પડતા ક્યાંક ને ક્યાંક જે મજા જે છે તે સજામાં ફેરવાઈ જતી હોય છે. આજે પણ દ્રશ્ય બતાવશું કે સમગ્ર પાર્ટી પ્લોટ જે છે તેમાં કાદવ કિચડ જે છે તે જોવા મળી રહ્યો છે અને લાખો રૂપિયાનું, કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે આયોજકોને વેઠવાનું આવ્યું છે. ન ફક્ત એક જ પાર્ટી પ્લોટ, પરંતુ અમદાવાદ શહેરના મોટા ભાગના પાર્ટી પ્લોટની આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે જે ઇન્ટિરિયર તૈયાર કરવામાં આવ્યું છે રાધે વનનું, ત્યાંનું જે છે ત્યાં પણ કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. જે બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી તે પણ સમગ્ર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને ચીકણી માટી હોવાના કારણે આજે પણ અહીંયા ગરબા જે છે તે થવા શક્ય નથી. આયોજકોએ નુકસાનથી બચવા માટે કરોડો રૂપિયાનો ઇન્સ્યોરન્સ જે છે તે પણ લીધો છે. અમદાવાદની જ વાત કરવામાં આવે તો આયોજકોએ 75 લાખ રૂપિયાથી લઈને 3-3 કરોડ રૂપિયા સુધીનો ઇન્સ્યોરન્સ જે છે તે વરસાદ અને તેનાથી થનાર નુકસાનનો લીધો છે. પરંતુ રૂપિયા માયને ન રાખતા ક્યાંક ને ક્યાંક લોકો અંબામાની ભક્તિ કરતા હોય છે, માતાજીની ભક્તિ કરતા હોય છે, ગરબે ઘૂમતા હોય છે, ત્યારે આ ખેલૈયાઓની મજા જે છે તે વરસાદે બગાડી છે અને દરેક ખેલૈયા એ જ આશા રાખી રહ્યા છે કે હવે જ્યારે જૂથ દિવસો નવરાત્રિના બાકી છે ત્યારે વરસાદ જે છે તે ફરીવાર મજા ન બગાડે અને આ પ્રકારથી ગરબાના આયોજનો રદ ન થાય. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.